અમદાવાદ વાડજમાં રામ પ્રતાપનગર સોસાયટીમાં પુત્રએ કરી પિતાની હત્યા. દિલીપ મેઘવાલ નામના યુવકે દુર્ગારામ મેઘવાલની હત્યા કરી. પૈસાની માંગણી કરતા પિતાએ રૂપિયા ન આપતા હત્યા કરાઈ. ચપ્પુથી હુમલો કરી હત્યા કરવામાં આવી. વાડજ પોલીસે આરોપી પુત્રની ધરપકડ કરી. Story report by Kuldeep Israni, Ahmedabad.
આમાં નવા વાડજ નિર્ણયનગરની બાજુમાં જે રામ પ્રતાપનગર સોસાયટી છે તેમાં દુર્ગારામ ઉગમારામ જે સિંગ ચણાની દુકાન ધરાવે છે, તે દુકાનમાં એ પોતાનું કામ પરવારીને સાંજના 10:30 વાગ્યાની આસપાસ જમી અને ત્યાં ઉપર સુવા માટે ગયેલા હતા. એમના પરિવારની અંદર એમના પત્ની જમકુબેન અને બે દીકરી છે લતાબેન અને તરુણાબેન, અને બે દીકરા દિલીપભાઈ, જે જયપુર ખાતે મિકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલ, પરંતુ તેની પોતાની અભ્યાસમાં રુચિ નહીં લાગેલ હોય તો કોઈપણ કારણસર એનો અભ્યાસ પૂર્ણ થયેલ નથી અને તે અહીંયા કોઈપણ પ્રકારની બેકારી જીવન જીવતો હતો. અને લાસ્ટ છેલ્લા 15-20 દિવસથી તેમને એક અહીંયા જય અંબે ગૃહ ઉદ્યોગ છે એમાં એક ખાનગી નોકરીની શરૂઆત કરેલી હતી. અને એમનો સૌથી નાનો દીકરો જે નિખિલભાઈ જે છે એ બીબીએના સેકન્ડ સેમેસ્ટરમાં ગાંધીનગર યુનિવર્સિટી ખાતે અભ્યાસ કરે છે. આ કામે જે અવારનવાર એમને પોતાને થોડીક નશાયુક્ત હાલતમાં પૈસાની જરૂરિયાત હોય અને વાપરવાની વધારે રુચિ ધરાવતું હોય, એના પિતાજી સાથે પૈસાની માંગણી અવારનવાર કરતો હોય, પિતાજી એમને ઠપકો આપતા, તો આમને એના પિતાજી પ્રત્યે રોષ ઊભો થયેલો હોય દિલીપભાઈને, એટલે દિલીપભાઈએ એના તીક્ષ્ણ હથિયાર ચપ્પુ જે છે એ મારવાની તૈયારી ધારણ કરી અને પિતાજીની બાજુમાં ઉપરના માળે ઘરમાં સૂઈ ગયેલ હતા. અને સવારના 5એક વાગ્યાના સુમારે 27/6/2000 દિવસે રથયાત્રાના દિવસે એ પિતાજીને ઊંઘની હાલતમાં જ એમને તીક્ષ્ણ હથિયાર છરી વડે હુમલો કરી અને છાતીના ભાગે જમણી બાજુ તેમજ હાથ ઉપર, પીઠના પાછળના ભાગે, જેમ શરીરના જુદા જુદા ભાગ ઉપર હુમલો કરી અને આમાં ચીસાચીસને બૂમ થતાં બાજુના જ રૂમમાં સૂતેલ એમના દીકરી તરુણાબેન તથા લતાબેન આવી ગયેલા. આ તરુણાબેનને પણ એના ઉપર એના મારી નાખવાના ઈરાદે એના ઉપર પણ હુમલો કરી અને એના ડાબી બાજુના ભાગે ભમરની બાજુમાંથી જ એક તીક્ષ્ણ હથિયાર ચપ્પુ મારી દેતા અને પછી એને કાઢવા જતાં એમનું હેન્ડલ તૂટી ગયેલું હતું અને એ હેન્ડલ ત્યાં સ્થળ ઉપરથી મળી આવેલું હતું. આ બૂમાબૂમ થતાં નિખિલભાઈ અને એના બીજા પિતરાઈ ભાઈ દેવેન્દ્ર જે બહારથી રાજસ્થાનથી આવેલા હતા એ તાત્કાલિક ઉપર ગયેલા અને આ દિલીપ આરોપી જે છે એને હસ્તગત કરી અને ત્યાં ઊભા રાખેલા હતા અને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરેલ. 108વાળાએ ચેક કરી અને એમને મૃત જાહેર કરેલા હતા અને પોલીસને પછી સંપર્ક કરેલો. તાત્કાલિક પોલીસ સ્થળ ઉપર પહોંચી જઈ પીસીઆરવાળા. અને પીસીઆરવાળાએ એમના જે આરોપી દિલીપભાઈને એમને હસ્તગત કરી અને પોલીસ સ્ટેશન લાવેલા હતા. અને આ કામના ફરિયાદી નિખિલભાઈ જે છે એ આરોપી દિલીપના નાના ભાઈ છે અને એક જ પરિવારના સભ્યોમાં ફક્ત પૈસા એક નાની માંગણી કરતા હોય અને પિતાજી એક મધ્યમ પરિવારમાંથી આવતા હોય અને માંગણી પૂરી નહીં કરતા એમના પ્રત્યે રોષ આવી જતા તેના વડે છરી વડે હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ છે. એ બાબતે વાડજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે. આ બાબતે એફએસએલ તેમજ ફિંગરપ્રિન્ટ તેમજ અન્ય જે ફોરેન્સિક નિષ્ણાંતની મદદ લઈ અને આગળની તપાસ કાર્યવાહી હાથ ધરેલ છે.